મેષ રાશિવાળાઓ ધ્યાનથી સાંભળો. જિંદગી જ્યારે મેષ રાશિવાળાઓની પરીક્ષા લે છે તો નાની નહીં, સૌથી કઠિન લે છે. અને તમે છેલ્લા 1.5 વર્ષમાં એ જ ઝીલ્યું છે. ક્યારેક હાલત તૂટ્યા, ક્યારેક ભરોસો તૂટ્યો, ક્યારેક પોતાનાઓએ સાથ છોડ્યો અને ઘણી વાર તો તમે પોતે પોતાની જાતને કહ્યું, હું આટલું લડી રહ્યો છું, આટલું આપી રહ્યો છું, તો પછી મારી જીતમાં દેરી કેમ થઈ રહી છે? પણ યાદ રાખો, બ્રહ્માંડ ક્યારે ના નથી કહેતું. એ બસ સાચો સમય આવે ત્યાં સુધી રોકી રાખે છે અને હવે એ સાચો સમય આવી ગચુક્યો છે. 12 ડિસેમ્બર 2025 સાંજે 5:25. આ ફક્ત એક તારીખ કે ઘડિયાળનો સમય નથી, આ એ દિવ્ય ક્ષણ છે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી અવસ્થામાં તમારી કુંડળીના પ્રથમ ભાવ એટલે કે ઓળખાણ, પ્રભાવ, ભાગ્ય અને નેતૃત્વના ભાવમાં પાછા ફરે છે. અને અહીં જ સૌથી મોટું રહસ્ય છુપાયેલું છે. બૃહસ્પતિ પહેલા પણ આ ભાવમાં આવી ચૂક્યા હતા. મોકા મળ્યા, રસ્તા ખુલ્યા, સપનાઓએ બોલાવ્યા, પણ ત્યારે તમે એ રૂપમાં નહોતા કે જે એ સફળતાને સંભાળી શકે. અને તેથી જ કિસ્મતે તમને રોક્યા નહીં, તમને તૈયાર કર્યા, તમને પડતા, એકલા કરતા, જલાવીને મજબૂત બનાવીને તૈયાર કર્યા. અને હવે જેમ યોદ્ધો યુદ્ધ પહેલા શક્તિ ભરીને પાછો ફરે છે, એટલે જ બૃહસ્પતિ તમારી કિસ્મત પૂરી કરવા પાછા આવ્યા છે. આ વખતે પરિણામ રોકાશે નહીં, આ વખતે કોઈ તમારો હક છીનવી શકશે નહીં, આ વખતે મહેનત ભાગ્ય બનીને પલટશે. મેષ રાશિવાળાઓ, 2026 ફક્ત નવું વર્ષ નથી, આ તમારો પુનર્જન્મ છે. આ એ અધ્યાય છે જ્યારે ઇંતજાર ખતમ, રૂકાવટ ખતમ, સંઘર્ષ ખતમ અને તમારી વિજય યાત્રા શરૂ. અને અહીં જ તમે આજે ઊભા છો એ દહલીજ પર જ્યાંથી જીવન બે ભાગમાં વહેંચાશે, એક ભાગ 2025 સુધી અને બીજો 2026 શરૂ થયા પછી. હવે સવાલ એ જ છે કે બૃહસ્પતિની આ વાપસી પછી કયા કયા દરવાજા તમારા માટે ખુલશે, કઈ કઈ જીતો તમારી કિસ્મત પલટવા આવી રહી છે, કયા ચમત્કાર તમારી ઓળખાણને સમગ્ર દુનિયામાં ચમકાવનાર છે, અને સૌથી મહત્વનું, કઈ 10 ભવિષ્યવાણીઓ 2026ને મેષ રાશિ માટે ભાગ્યનું સૌથી શક્તિશાળી વર્ષ બનાવી દેશે. તૈયાર થઈ જાઓ, કારણ કે હવે આપણે પ્રવેશ કરવાના છીએ 2026ની એ 10 ભવિષ્યવાણીઓમાં જે તમારા કરિયર, ધન, નેતૃત્વ, રિશ્તા, માનસન્માન, ઓળખાણ અને ભાગ્યને નવા શિખર પર લઈ જશે. અને જ્યારે 10મી ભવિષ્યવાણી પૂરી થશે ત્યારે તમે પોતે મહેસૂસ કરશો કે કિસ્મત હવે પૂરેપૂરી તમારી તરફેણમાં છે અને આ વખતે તમારી જીતને રોકનાર કોઈ નથી.
પહેલી ભવિષ્યવાણી, ભાગ્યનો સુપરચાર્જ, 5 ડિસેમ્બર 2025થી 20 માર્ચ 1926. 5 ડિસેમ્બર પછી શરૂ થાય છે એ પળ જ્યારે મેષ રાશિવાળાઓની કિસ્મત ઊંઘતી નહીં પણ દહાડ મારીને જાગે છે. હવે ભાગ્ય ફક્ત સાથ નહીં આપે, તમારા માટે રસ્તા બનાવતું ચાલતું દેખાશે. જ્યાં પહેલા મહેનત વધુ અને પરિણામ ઓછું મળતું હતું, હવે નાના નિર્ણયો પણ મોટા ચમત્કાર સાબિત થશે. જ્યાં પહેલા તમારા આઈડિયા અનસુણા રહી જતા હતા, હવે એ જ આઈડિયા લોકો પોતે અપનાવવા માંગશે. જ્યાં પહેલા દરવાજા બંધ મળતા હતા, હવે સૌથી મોટા દરવાજા તમારા નામે પોતે ખુલશે. ડિસેમ્બર 2025થી 20 માર્ચ 1926 સુધી મોકા વધશે, સાચા લોકો જીવનમાં આવશે, મદદ જ્યાં ક્યારે આશા નહોતી ત્યાંથી મળશે. અને સૌથી મોટી વાત, તમારી નાનામાં નાની કોશિશ પણ અસાધારણ પરિણામ આપશે. અને અહીં અસલી ટ્વિસ્ટ છે, જે વસ્તુ મેળવવાનું તમે સ્વપ્નમાં પણ નહોતા વિચાર્યું એ અનપેક્ષિત વરદાન બનીને તમારા જીવનમાં પ્રવેશ કરશે. 2026ના શરૂઆતના મહિનાઓમાં ભાગ્ય સૌથી વધુ સક્રિય રહેશે. યાત્રા, પ્રમોશન, વ્યવસાય, ઉચ્ચ શિક્ષણ, વિદેશ, વાહન, ધાર્મિક સ્થળો અને પૂજાપાઠ સબ પર ભાગ્યની સ્પષ્ટ કૃપા રહેશે. બીજી ભવિષ્યવાણી, શારીરિક અને માનસિક શક્તિની ચમત્કારિક પુનઃસ્થાપના. મેષ રાશિવાળાઓ, તમે પાછલા સમયમાં શરીરથી પણ લડ્યા અને મનથી પણ. ક્યારેક ઊર્જા ખૂટી, ક્યારેક આત્મવિશ્વાસ ડગ્યો, ક્યારેક મન ભારેખમ થઈ ગયો. પણ જ્યારે બૃહસ્પતિ તમારી રાશિ પર પોતાની પવિત્ર દૃષ્ટિ નાખે છે તો એક એવો હિલિંગ મોડ સક્રિય થાય છે જેને કોઈ રોકી શકતું નથી. 2026માં જૂની બીમારીઓ નબળી પડશે, થાકની જગ્યાએ ઊર્જા આવશે, મન શાંત અને સ્થિર રહેશે. જૂનો ડર, ચિંતા, આત્મસંદેહ ખતમ થવા લાગશે અને સૌથી મોટો ફેરફાર, તમારા આત્મવિશ્વાસમાં 3 ગણી વૃદ્ધિ. તમે પોતાની જાતને એટલા મજબૂત મહેસૂસ કરશો જેટલા પહેલા ક્યારે નહોતા. શરીર સાથ આપશે, મન સમર્થન કરશે અને કિસ્મત પણ. 2026 તમારા માટે ઊર્જા, સ્વાસ્થ્ય, આત્મવિશ્વાસ અને માનસિક શક્તિનો નવો જન્મ છે. ત્રીજી ભવિષ્યવાણી, કઠોર મહેનતનું વિશાળ ફળ. 20 એપ્રિલ 1926 પછી એ જ વળાંક છે જ્યાં તમારી કહાની પલટાય છે. બૃહસ્પતિની શુભ દૃષ્ટિ તમારા કર્મભાવ, સાહસ અને પ્રયાસને પ્રજ્વલિત કરશે અને ત્યાંથી શરૂ થશે એ દૌર જેની તેજાર તમે વર્ષોથી કરી રહ્યા હતા. મહેનતનું પૂરું તેજ અને ગેરંટીવાળું ફળ. જ્યાં પહેલા કામ અટકતા હતા, પ્રોજેક્ટ લટકતા રહેતા હતા, ફાઇલો મંજૂરીની રાહ જોતી પડી રહેતી હતી, રિજેક્ટ થતા થતા થાક આવી જતો હતો, હવે એ બધું ઝડપથી સફળ થવા લાગશે. તમારી વાત અસરકારક બનશે, તમારી કૌશલ્ય બધાને પ્રભાવિત કરશે અને તમારી કમ્યુનિકેશન તમારી સૌથી મોટી શક્તિ બનીને ઉભરશે. નોકરી હોય, ઇન્ટરવ્યૂ હોય, પ્રમોશન હોય, બિઝનેસ હોય, મીટિંગ હોય, સેલ્સ હોય, તમારી હાજરી જ વિજયની ગેરંટી બનશે. યાત્રાઓ પણ આ સમયગાળામાં સફળતા, ધન અને અવસર લઈને આવશે, કારણ કે ભાગ્ય હવે તમારી પાછળ પાછળ ચાલતું દેખાશે. અને સૌથી પ્યારો ફેરફાર, પહેલા તમે સફળતાની પાછળ દોડતા હતા, હવે સફળતા તમારી પાછળ દોડશે. ચોથી ભવિષ્યવાણી, સંતાન, શિક્ષણ અને ક્રિએટિવિટીનો સ્વર્ણિમ વિસ્ફોટ. રાહુ પર ગુરુની દૃષ્ટિ. મેષ રાશિ વાળાઓ, હવે શરૂ થાય છે એ અધ્યાય જેને ફક્ત ભાગ્યશાળી અને પસંદ કરેલા લોકો જ અનુભવે છે. જ્યારે બૃહસ્પતિ પોતાની દિવ્ય નવમી દૃષ્ટિ સીધી પંચમ ભાવમાં બેઠેલા રાહુ પર નાખે છે, તો જીવનની રચનાત્મક શક્તિ અને પ્રતિભા સામાન્ય સ્તરે નહીં પણ અત્યંત દિવ્ય અને સ્વર્ણિમ સ્તરે જાગે છે. પંચમ ભાવ એટલે શિક્ષણ, સંતાન, બુદ્ધિ, ટેલેન્ટ, ક્રિએટિવિટી, પૂર્વ જન્મના પુણ્ય. અને જ્યારે આ બધા પર ગુરુની દૃષ્ટિ પડે છે, તો અપાર સફળતાનો વિસ્ફોટ નિશ્ચિત છે. વિદ્યાર્થીઓ માટે આ સમય જીવનનો સૌથી ફોકસ્ડ, સૌથી ઝડપી અને સૌથી સફળ તબક્કો બનશે. જે દિમાગ પહેલા નાની વાતોથી વિચલિત થતો હતો, એ હવે ક્રિસ્ટલ ક્લિયર, સ્થિર અને લક્ષ્ય કેન્દ્રિત રહેશે. કઠોર મહેનત પ્લસ બૃહસ્પતિનું ભાગ્ય, ચમત્કારિક સફળતા. અને જો તમે કોઈ ક્રિએટિવ ફિલ્ડ સાથે જોડાયેલા છો, જેમ કે એક્ટિંગ, સંગીત, લેખન, modelling, designing, film, social media, art, content creation, તો આ સમય સોનાનો યુગ છે. તમારી અંદર આઈડિયાનો જ્વાળામુખી ફાટશે, અવસર સતત આવશે, તમારી ટેલેન્ટની ઓળખાણ થશે, સરાહના થશે અને ઊંચાઈઓએ પહોંચશે. સંતાનની ઈચ્છા રાખનારાઓ માટે આ સમય ખુશખબરી, ઉત્સવ અને ગર્વ લઈને આવશે. રાહુ કલ્પના આપે છે, ગુરુ દિશા આપે છે, એટલે આ વખતે તમે ભટકશો નહીં, ચમકશો. પાંચમી ભવિષ્યવાણી, માનસિક શાંતિ, આધ્યાત્મિક જાગૃતિ અને ઈશ્વરની કૃપા. મેષ રાશિવાળાઓ, તમે અંદરખાને ખૂબ મોટું યુદ્ધ લડ્યા છો. શરીર નહીં, મન થાકી ગયો હતો. ચહેરો હસતો હતો પણ દિલ રોતું હતું. પણ હવે કહાની બદલાય છે. જેવો બૃહસ્પતિ ભાગ્ય ભાવમાં સક્રિય થાય છે, આત્મામાં એક દિવ્ય પ્રકાશનો દીવો પ્રગટે છે. બેચેની ઘટશે, મન સ્થિર અને શાંત રહેશે, અંદર સકારાત્મક ઉર્જા વધશે, આત્મવિશ્વાસ પાછો ફરશે અને સૌથી મોટો ફેરફાર, મન આપોઆપ ઈશ્વર, સાધના અને આધ્યાત્મ તરફ ખેંચાવા લાગશે. ભક્તિ મજબૂરી નહીં, પોતાની પસંદ બનશે.
હનુમાન ચાલીસા મંત્રજાપ, ગુરુવાર વ્રત, મંદિર દર્શન, આધ્યાત્મિક યાત્રાઓનું ચમત્કારિક ફળ મળશે. જે તીર્થ અને સ્થળો વર્ષોથી ફક્ત મનમાં હતા એ અચાનક બિનયોજનાએ સંભવ થતા દેખાશે. તમે પોતે મહેસૂસ કરશો કે જાણે ભગવાને હાથ મૂકીને મનને શાંતિ આપી હોય. છઠ્ઠી ભવિષ્યવાણી, 1 જૂન 2026 કરિયરમાં ઐતિહાસિક વળાંક. આ તારીખ ક્યારેય ભૂલશો નહીં. 1 જૂન 2026 મેષ રાશિના કરિયરમાં ક્રાંતિ. આ દિવસે જ્યારે ગુરુ કર્મ અને પ્રોફેશનના ભાવમાં પ્રવેશ કરે છે તો કરિયર ફક્ત વધતું નથી, શિખરોના શિખરે પહોંચે છે. પ્રમોશન, વિદેશી અવસરો, સિનિયર પોસ્ટ, નોકરી, બિઝનેસમાં વિસ્તાર, મોટા કોન્ટ્રાક્ટ, પ્રસિદ્ધિ, સન્માન, નેતૃત્વ એ બધું ફક્ત સંભાવના નહીં, પ્રબળ યોગ બની જશે. લોકો કહેશે, મેષ રાશિવાળા રાતોરાત નહીં પણ એકદમ સાચા સમય જીતે છે. તમારી ઓળખાણ કામ કરનાર વ્યક્તિમાંથી કામ કરાવનાર લીડરની થશે. તમારો પ્રભાવ વધશે, તમારું નામ ચમકશે અને તમારી સ્થિતિ સમાજ અને પ્રોફેશન બંનેમાં ઊંચી થશે. આ તારીખ તમારી કરિયરની કહાની હંમેશ માટે બદલી નાખશે. સાતમી ભવિષ્યવાણી, ધનનો ઉછાળો અને આર્થિક સુરક્ષા. મેષ રાશિવાળાઓ જ્યારે કરિયર ઉડાન ભરે છે અને ગુરુ ધન ભાવને પ્રકાશિત કરે છે તો આર્થિક પ્રગતિ ચાલતી નથી, દોડે છે, અને એ પણ તમારા નામે. આ સમયે આવક વધશે, નવા સ્ત્રોતો ખુલશે, બચત મજબૂત થશે, પૈસા રૂકશે નહીં, પોતાને જ બનતો જશે. નિવેશ, બિઝનેસ, પ્રોપર્ટી, ગોલ્ડ, ફાઇનાન્સ બધા ક્ષેત્રોમાં સફળતાના ઉચ્ચતમ યોગ બનશે. અને સૌથી ખાસ વાત, પરિવાર તરફથી આર્થિક સમર્થન, વારસો, રોકાયેલું ધન કે કોઈ મોટો અવસર પણ સંભવ. આ એ તબક્કો છે જ્યાં કરિયર પ્લસ ધન ભાવ પ્લસ ગુરુની કૃપા મળીને તમને વિત્તીય સુરક્ષા, સ્થિરતા અને સમૃદ્ધિ આપે છે. જેમણે ક્યારેય પૈસાને લઈને સંઘર્ષ જોયો છે, 2026 એમને જ કહે છે, હવે પૈસા તમને શોધશે. આઠમી ભવિષ્યવાણી, ઘર, પરિવાર અને પ્રોપર્ટીનો સ્વર્ણકાળ. મેષ રાશિવાળાઓ, 2026માં તમારી કુંડળીનો સૌથી સંવેદનશીલ અને ભાવનાત્મક ક્ષેત્ર ઘર, પરિવાર, પ્રોપર્ટી અને માનસિક શાંતિ એક ભવ્ય પરિવર્તનમાંથી પસાર થવાનો છે, કારણ કે ગુરુની પ્રબળ દૃષ્ટિ ચતુર્થ ભાવને ચમકાવવાની છે. નવું ઘર ખરીદવું, ઘર બદલવું, જૂના ઘરનું નવીનીકરણ, વાહન સુખ એ બધાના યોગ અત્યંત મજબૂત છે. અને જે લોકો વર્ષોથી કહેતા હતા ક્યારે આવશે પોતાનું ઘર, 2026 એ જ સ્વપ્નને હકીકતમાં બદલી શકે છે. ઘરમાં પ્યાર, સહકાર અને એકતા વધશે.
ગેરસમજ દૂર થશે. માં વડીલના સ્વાસ્થ્યમાં સુધારના સંકેત અત્યંત શુભ છે અને સૌથી સુંદર વાત, મનને શાંતિ મળશે, ઊંઘ સુધરશે, દિલ પરથી બોજ ઉતરતો લાગશે. તમે સમજશો કે ઘર દિવાલોનું નહીં, સુકૂનનું નામ છે અને એ સુકૂન 2026માં તમારા જીવનમાં પાછું ફરી રહ્યું છે. નવમી ભવિષ્યવાણી, શનિના સંઘર્ષો પર ગુરુની વિજય. મેષ રાશિવાળાઓ, જો કોઈએ સંઘર્ષની કિંમતે સફળતા મેળવી છે તો એ તમે છો અને હવે ન્યાયનો સમય આવી ગયો છે. જ્યારે ગુરુની દૃષ્ટિ છઠ્ઠા ભાવ પર પડે છે ત્યારે શનિએ આપેલા વર્ષો જૂના સંઘર્ષ પાછા હટવા લાગે છે. રૂકાયેલા કામ પૂરા થશે, વબાર આવતી અડચણો તૂટશે, મહેનતના તુરંત પરિણામ મળશે, વિરોધી શત્રુ અને ઈર્ષા કરનારા નબળા પડશે, કોર્ટ કેસમાં જીત, પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતા, બીમારી અને જૂની તકલીફોમાં રાહત, એ બધાના યોગ અત્યંત પ્રબળ છે. 2026માં જિંદગી તમને એક જ સંદેશો આપે છે, હવે તમારે લડવું નહીં, જીતવું છે. જ્યાં સુધી રસ્તા પથ્થરોથી ભરેલા હતા, હવે એ જ રસ્તા સીધા, સાફ અને પ્રકાશિત થવા લાગશે. દસમી ભવિષ્યવાણી, 2026નું સૌથી મોટું વરદાન, સ્થિરતા પ્લસ સન્માન પ્લસ સાચી ઓળખાણ. મેષ રાશિવાળાઓ, 2026 ફક્ત એક વર્ષ નથી, તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ છે. આ એ દૌર છે જ્યાં ત્રણ વિશાળ વરદાન મળશે. એક, સ્થિરતા, કામ, રિશ્તા, પૈસા, નિર્ણય બધું સંતુલનમાં આવશે. બે, સન્માન, લોકો તમારી વાત સાંભળશે, માનશે અને સમર્થન આપશે. ત્રણ, ઓળખાણ, તમારી કિંમત, તમારી મહેનત અને તમારી ક્ષમતા સમાજ, પરિવાર અને દુનિયા સામે સ્થાપિત થશે. આ એ સમય છે જ્યાં મહેનત પ્લસ કિસ્મત બંને હાથમાં હાથ નાખીને તમારી તરફેણમાં કામ કરશે. તમને એ સન્માન મળશે જેના તમે વર્ષોથી હકદાર હતા, પણ સમયે તમને દેરી એટલે જ કરી, કારણ કે મોટી વસ્તુઓ મોડેથી મળે છે પણ શાનદાર રીતે મળે છે. મેષ રાશિવાળાઓ, 2026 માટે 7 સૌથી શક્તિશાળી ઉપાય. સફળતા ખૂબ ઝડપથી સક્રિય થશે. એક, દર ગુરુવારે પીળા ફૂલ વિષ્ણુ ભગવાનને અર્પણ કરો, ભાગ્ય તુરંત જાગે છે અને રૂકાયેલા કામ ખુલે છે. બે, દર શુક્રવારે સફેદ મીઠી વસ્તુ કે ચોખાનું દાન, પરિવાર, રિશ્તા અને ધનમાં સ્થિરતા આવે છે. ત્રણ, રાહુની શાંતિ માટે નાળિયેર કે ઉડદનું દાન, માનસિક તણાવ ઘટે છે, ક્રિએટિવિટી વધે છે. ચાર, દરરોજ 5 મિનિટ ગણ ગણપત્યે નમઃ, રૂકાવટો તૂટે છે, કામ ઝડપથી પૂરા થાય છે. પાંચ, ઘરમાં તુલસી પર દીપક પ્રગટાવવાથી ગુરુની કૃપા તુરંત સક્રિય થાય છે, સૌભાગ્ય વધે છે.
6 શનિવારે તલના તેલનો દીપક શનિની દેરી અને સંઘર્ષ ઘટે છે, સફળતા વધે છે. 7 મંગળવારે જરૂરિયાતમંદને ગોળ અને ચણાનું દાન મંગળ મજબૂત થાય છે, સ્વાસ્થ્ય, હિંમત અને નિર્ણય ક્ષમતા પ્રચંડ વધે છે. મેષ રાશિવાળાઓ, 2026 તમારી રાહ નહીં જુએ, પણ તમને આગળ ધકેલીને એ બધું આપશે જેના તમે હકદાર છો. જો તમે તમારા સપનાઓ માટે સંઘર્ષ કર્યો છે તો હવે એ જ સપનાઓને હકીકત બનાવવાનો વારો તમારો છે. વિશ્વાસ રાખો, કર્મ કરતા રહો, ઈશ્વરની કૃપા મહેસૂસ કરો અને જો વિડિયો દિલને સ્પર્શી ગયો હોય તો દિલથી એક લાઇક જરૂર કરજો અને આવા જ દિવ્ય જ્યોતિષીય માર્ગદર્શન માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તમારો એક એક સપોર્ટ અમને વધુ સારા બનાવવાની શક્તિ આપે છે. ઈશ્વર તમને 2026માં ચમત્કારોથી ભરપૂર કરે. જય બજરંગબલી, જય દેવગુરુ બૃહસ્પતિ.